વાત કરીએ વાપીમાં મહાવીર નગર કોલોનીમાં લોકોમાં ભય જોવા મળ્યો છે. રહેણાંક વિસ્તારમાં ભંગારના કારખાનાને લઈને વિરોધ કરાયો છે, ત્યારે ગેસ એજન્સી અને ઓઇલ ગોડાઉનને લઈને પણ વિરોધ દર્શાવાયો છે. એકતા ગલીના લોકોમાં રોષ જોવા મળ્યો છે. આગ લાગવાની ઘટના બની હતી અને લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે, ત્યારે કારખાના અને ગોડાઉનના કારણે લોકોમાં ભય છે. તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
समस्या है साहब, बाटला यहाँ भरेला भी रखता है, एक केमिकल का भी प्लास्टिक प्लास्टिक आते रहता है। ये सब अपने को नहीं चाहिए और अपने को कोई तकलीफ नहीं है।
इ- इ- इससे क्या तकलीफ होती है?
इसे किसी को खांसी आ रहा है, किसी को बात मार रहा है, खोल दिया, गैस आ गया, मिर्गी आ गया, चरखा आ गया, मर गया, क्या करेगा आदमी? उसका जिम्मेदार कौन होगा?
एक विस्तार कौन सा है?
ये महावीर नगर।
हमारा समस्या ये है कि साहब, अभी ये ज्वलनशील जो पदार्थ है ये लोग लाके मतलब मोनोपोली से ये लोग स्टोरेज करते हैं। जैसे आपने सामने देखे कि मतलब गैस का सिलेंडर है, भरा हुआ सिलेंडर है, रात को लाके पटकते हैं, पूरा स्टोरेज करते हैं और कारणवश उसमें एक्सीडेंट हो गया, कोई सिलेंडर फट गया तो पूरा हम लोग को तो बहुत तकलीफ है। सब बाल बच्चा लेके हम लोग सब गरीब लोग, हम लोग गरीब आदमी लोग सब बैठे हुए हैं। सब सुबह ड्यूटी जाते हैं, शाम को आया खा के सो जाते हैं, बराबर। अभी कल का एक्सीडेंट भी आपने देख लिया, सब पूरा जाली बना के इसे रखे हुए हैं कि सब बाल बच्चे सब पूरा जो है रोड पे आके रात भर सो गए डर के मारे। हम लोग का यही आपसे चाहे गवर्नमेंट से हम लोग का यही रिक्वेस्ट है कि ये अनधिकृत काम जो नहीं हो।
ત્યાં પ્લાન પર ભરવા જાય, ઓફિસ પરથી જ ડોક્યુમેન્ટ્સ વગેરે એને મળે એટલે એ ગાડી પ્લાન પરથી જાય. પણ આ લોકોને કદાચ ઇસ્યુ હોય કે અહીંયા તમારા સિલિન્ડર આવે છે તો ઓફિસ છે તો એ તો સ્વાભાવિક છે, તો આવવાનું તો ખરી જ, ગાડીઓ તો ત્યાં ઓફિસ પર જ આવશે, બહાર તો જવાની નથી. પણ કદાચ એ લોકોને તકલીફ જેવું લાગતું હોય તો આપણે એનાથી શું છે કે બાજુમાં જ ગોદામ બી બાજુમાં છે એટલે આપણે ગોદામ પર મૂકી દેશું. અને મારા માણસો, મારો સ્ટાફનો રહેવા રહેવાનું બી અહીંયા બાજુમાં જ છે, હંડ્રેડ સાઇટમાં અહીંયા જ ઓફિસની બાજુમાં જ રહેવાનું છે. એટલે ગાડીઓ એ લોકો જમવા આવે કરે તો ગાડીઓ નીચે જ મૂકતા હોય, પ્લોટની અંદર જ ગાડીઓ મૂકતા હોય અને પછી ઘરે જમવા જતા હોય તો ગાડી તો અહીં જ પાર્ક કરે ને બીજે ક્યાં તો પાર્ક કરે નહીં, કારણ કે એક સિલિન્ડર કોઈ ચોરાઈ જાય તો મારો સિલિન્ડરની જવાબદારી બહાર તો ડ્રાઈવરની રહે. એટલે એ બી જ્યાં રેસિડેન્સ જ્યાં રહેતું હોય, જમવા આવે કરે જ્યાં રહેતું હોય તો ત્યાં જ ગાડી મૂકે.